હલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આવી ગયા છીએ વરુડી. આ છે હનુમાન દાદાનું મંદિર.
મને તારા ચરણોમાં રાખજે. હે વરુડી આઈ માં, મને તારા ચરણોમાં રાખજે. ઓ ઝળહળતી જ્યોતું માં તારું તારી આરતી, ઝળહળતી જ્યોતું માં તારું તારી આરતી.
સાંજે ઢોસા ઢોહા શેકા. દિવસના લાડવા કરવાના હતા એટલા માટે રાતે બધું કામ પતાવ્યું.
પછી નીકળે.
ઢોસા શેકીને પછી બધાએ ગાંઠિયા ખાધા. બધાએ ગાંઠિયા ખાધા ભણેલા. જેને જેને મોજ આવતી હતી બધા અહીંથી ટ્રાય કરતા હતા.
ઢોરામ નાખ દેજે.
બાજુમાં લો જા તો કે.
દાંત.
When star falls into the sky and summer wonderland, going to the end of time, I can see the deadlight. Eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story.